આપણા gujaratની અંદર જ્યારે હર્ષ સંઘવી સાહેબ બોલે છે ત્યારે એક શબ્દ બહુ એમનો ફેમસ છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પણ આ કાયદો એક એવી જગ્યા પર જ્યારે જાય છે ત્યારે એમની બધી જ હદ પૂરી થઈ જાય છે. એ હદ ક્યારે પૂરી થાય છે? જ્યારે કાયદો કાયદાનું કામ કરવા માંગે છે પણ એ ત્યાં નથી કરી શકતો, અને એ શહેર છે gondal. આપણે હંમેશા સાંભળ્યું છે કે Gondalમાં જાવ એટલે કાયદાનું કંઈ જ નથી આવતું, કાયદાના લીરે લીરા અહીંયા ઉડી જાય છે. આવી આપણે અનેક ઘટના જોઈ છે. હમણાં જ તાજેતરની એક ઘટના પણ આપણને ખબર છે કે જે એક વ્યક્તિ છે યુપીએસસીની તૈયારી કરવા માટે gujarat આવે છે, અચાનક તેમની સાથે કંઈક એવી ઘટના બને છે, લાપતા થાય છે, કોઈને ખબર જ નથી કે યુવક ક્યાં જાય છે. અને અંતે જ્યારે પોલીસને ખુલાસો સામે આવે છે કે આ જે યુવક છે તેમનો મૃતદેહ મળી આવ્યો છે, અકસ્માત થયો છે. વિગતે વાત કરવી છે આ ઘટનાની, આપણને બધાને ખબર છે શું છે, પણ હવે આખી ઘટનાની અંદર Rajasthanના જે એક સાંસદ છે Nagaurના, તે સામે આવ્યા છે. તેમણે અનેક સવાલ છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય, અમિત શાહ હોય કે છેલ્લે ભૂપેન્દ્ર પટેલ હોય, બધા પર ઉઠાવ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Gondalની આપણને ઘટના ખબર છે કે એક યુવક છે કે બીજી તારીખે એમની સાથે એક ઘટના બને છે. jayrajsinh jadeja છે, તેમના બંગલાની સામે ગાડી ઊભી રાખવામાં આવે છે. અચાનક જે યુવક છે તેમને અંદર લઈ જવામાં આવે છે. રાજકુમાર જાટ નામનો જે આ યુવક છે તેમને માર મારવામાં આવે છે. એમના જે પિતા છે એમનું એવું કહેવું છે કે મારા દીકરાને માર મારવામાં આવે છે. પછી પોલીસ ફરિયાદની વાત આવે છે તો છેક પાંચ તારીખે અરજી દાખલ કરવામાં આવે છે, પણ એ પહેલા જ ચાર તારીખે આ દીકરા સાથે એવું થઈ ગયું કે પોલીસ એવું કહી રહ્યા છે કે અકસ્માત થયો છે, રસ્તામાં તે જતો હતો ને અચાનક એમનું એક્સિડન્ટ થઈ ગયું, એટલે છોકરાનો જે મૃતદેહ છે તે ક્યાંક રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. પછી બધી ઘટના સામે આવે છે. પણ એ પહેલા જ એક પિતા હતા તે પોતાના દીકરાને શોધતા હતા કે ક્યાં છે મારો દીકરો. એમને ખબર જ નહોતી કે આવું થયું છે. બે તારીખે ઘટના બની બધી, પછી પાંચ તારીખે ફરિયાદ દાખલ કરવામાં આવી. એમના પિતાએ અરજીમાં લખ્યું કે મારા દીકરા સાથે આ થયું છે. હવે આખી ઘટનાના પડઘા છે કે રાજસ્થાન પડ્યા છે. અને હવે આખી ઘટનાની અંદર Rajasthanનું જે Nagaur જે જિલ્લો છે તેમના જે સાંસદ છે hanuman beniwal તે સામે આવ્યા છે. આખી ઘટનાના છેક Rajasthanમાં પડઘા પડ્યા છે. રાષ્ટ્રીય લોકતાંત્રિક પાર્ટી છે તેમના પ્રમુખ પણ છે અને તેમણે જોરદાર ટ્વીટ કરી છે. છેક નરેન્દ્ર મોદીથી લઈને ભૂપેન્દ્ર પટેલ અને ડીજીપી વિકાસ સહાયને અહીંયા સવાલ પૂછવામાં આવ્યા છે. મેં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી और केंद्रीय गृह मंत्री श्री अमित शाह, gujarat के राज्यपाल महामहिम आचार्य देवव्रत जी, gujarat के मुख्यमंत्री श्री भूपेंद्र पटेल का ध्यान gujarat के राजकोट में gondal विधानसभा क्षेत्र में राजस्थान के भीलवाड़ा निवासी युवक राजकुमार जाट की हुई हत्या के मामले की तरफ आकर्षित करते हुए इस मामले में सीबीआई जांच की मांग करता हूं, क्योंकि वहां के एक बाहुबली पूर्व विधायक तथा उनके परिवार का नाम इस हत्याकांड में सामने आ रहा है। जाट समाज की युवा की हत्या को बर्दाश्त नहीं किया जाएगा। इस प्रकरण को लोकसभा में उठाऊंगा। मेरी gujarat में रहे समाज के बंधुओं से अपील है कि संकट में इस परिवार की मदद करें और न्याय की लड़ाई में उनका साथ दे। मैं gujarat police के डीजीपी gujarat એટલે કે વિકાસ સહાય को कहना चाहता हूं कि gujarat police इस परिवार पर अनैतिक दबाव नहीं बनाए।
इस हत्याकांड के मामले में तत्काल एफ I R दर्ज होनी चाहिए और दोषियों के खिलाफ कठोर कानूनी कार्रवाई होनी चाहिए। प्रधानमंत्री जी एवं केंद्रीय गृह मंत्री जी से अपेक्षा है कि वो gujarat में जाट समाज के एक युवा की हुई हत्या के मामले में त्वरित संज्ञान लेंगे। હવે અહીંયા આખા મામલામાં સીબીઆઈની માંગ કરવાની પણ Hanuman Beniwale માંગ કરી છે કે જે રાજસ્થાનનો જે યુવક છે, ભીલવાડાનો જે નિવાસી જે રાજકુમાર જાટ છે, એ gujaratમાં આવીને યુપીએસસીની તૈયારી કરતો હતો, અચાનક એમની સાથે ઘટના બની. એટલે હવે આખી ઘટનામાં ક્યાંક ને ક્યાંક જે Hanuman Beniwal છે તેમણે એવું કહ્યું છે કે અમારે સીબીઆઈની તપાસ આમાં જોઈએ છે, આખી ઘટના છે તે સીબીઆઈને સોંપવામાં આવે કે હકીકતમાં શું થયું હતું, કે એ બે તારીખે શું થયું, કે પિતા પુત્ર અચાનક બાઇક લઈને જતા હતા, બાઇક એટલી સ્પીડમાં હતી, અચાનક બધું શું થયું અને છેક જે યુવક બાઇક ઉપરથી ઉતરી અને જે jayrajsinh jadeja છે તેમના બંગલે કઈ રીતે પહોંચ્યો, તેમની સાથે શું થયું, આખી ઘટનામાં હવે સીબીઆઈની માંગ કરવામાં આવી રહી છે. હવે એ જોવાનું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ કહેવામાં આવ્યું છે, gujaratના ડીજીપી વિકાસ સહાયને પણ કહેવામાં આવ્યું છે અને વાત અહીંયા સુધી પહોંચી ગઈ છે કે આખો મુદ્દો છે તે લોકસભામાં પણ હવે ઉઠવાનો છે. તો હવે એ જોવાનું છે કે શું કાર્યવાહી થાય છે, કારણ કે બે તારીખે ઘટના બની, આજે દસ તારીખ છે. એ પહેલા જ્યારે અમે જ્યારે gondalના જે પોલીસ છે તેમની સાથે જે વાતચીત કરી હતી તે પણ આપણે સાંભળવી છે, કારણ કે એમાં એક અત્યંત ચોંકાવનારો ખુલાસો કરવામાં આવ્યો છે. પોલીસ એવું કહી રહી છે કે કંઈ જ નથી થયું, છોકરો જતો હતો, અચાનક એમનું એક્સિડન્ટ થયું અને પછી એ એ મૃત્યુ પામ્યો છે. સૌથી પહેલા તો આપણે એ પણ સાંભળીએ Hanuman Beniwale જે વાત કરી છે, તો આપણે સમજી કે હવે એ જોવાનું છે કે સીબીઆઈની માંગ કરવામાં આવી છે તો સીબીઆઈ તપાસ થશે કે પછી પોલીસ છે તે તત્કાલીન જે જે અત્યારે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે એમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને ક્યાંક આખી જે ઘટના છે તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં એટલા માટે આવે કારણ કે બે તારીખે એના પપ્પા એવું કહી રહ્યા છે કે મંદિરે ગયા હતા, પછી આ ઘટના બની, તો આ બધું જ્યારે થશે ત્યારે ખબર પડશે કે આ દીકરા સાથે શું થયું હતું. પણ ખાસ અહીંયા સવાલ એ છે કે આખી ઘટના અકસ્માતમાં કઈ રીતે પરિવર્તિત થઈ છે તે આપણે સૌથી પહેલા સાંભળીએ પોલીસ પાસેથી.
હા, રાજકોટમાં એ મેં ટીમો લગાવી હતી આમાં એલસીબી અને એસઓજીની. તો આમાં અમે ટ્રેક કર્યા, એ ત્રીજી તારીખે નીકળી જાય છે ઘરેથી રાત્રિમાં.
ઓકે.
એકલો જાય છે, નેકેડ ફીટ હોય છે અને અમે શાપર સુધી એને ટ્રેક કરી લીધા હતા. હાઈવે ઉપર એકલા જ ચાલતા ચાલતા જાય છે રાત્રિમાં જ.
પણ હજી મળ્યા નથી ને?
પછી આજે એમની જે ડેડ બોડી છે એ ચોથી તારીખે જ સવારે જ કોઈ એક્સિડન્ટ થયું હતું, કુવાડવા પોલીસ સ્ટેશનની હતી.
ઓકે.
અને ત્યાં રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ડેડ બોડી હતી. તો અમે સર્ચ કરતા હતા તો ત્યાં પણ પતા કર્યું અને પછી પરિવારજનોને બોલાયા. આજે બે કલાક પહેલાંની જ વાત છે.
ઓકે.
તો આ લોકો આઈડેન્ટિફાઈ કરી છે કે એ સેમ આ છોકરો છે.
ઓહો.
તો એવી રીતે અનફોર્ચ્યુનેટલી બિચારાનો એક્સિડન્ટ વગેરે થયું છે, હે ને.
ઓ શિટ.
તો હા, એવું થયું છે. અમે ટ્રેક કરીને જતા હતા, અમે શાપર સુધી પહોંચી ગયા હતા.
Okay okay
એના જે પગે પગે જાય છે એક એક ફૂટેજ ચકાસતા ચકાસતા, કોઈ એની આગળ પાછળ નથી, પણ નેકેડ ફીટ એ પોતે જ મતલબ ચાલતા ચાલતા રાત્રિમાં જાય છે, હે ને?
હમ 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 ડન છે સર.
આ રીતનું હતું, હે ને?
Okay sir.
એવું છે.
હવે એ જોવાનું છે કે જો આખા પ્રકરણમાં સીબીઆઈની માંગ કરવામાં આવી છે, સીબીઆઈની તપાસ થશે તો જ ખબર પડશે કે જ્યાં રાજકુમાર જાટ જે યુવકની હત્યા થઈ છે તે કઈ રીતે થઈ છે. હવે હત્યા થઈ છે કે પછી ખરેખર અકસ્માત થયો છે તે પણ સામે આવશે. તમને શું લાગે છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.